નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 3ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 3ની જે નવી સ્વ અધ્યયન પોથીના ગુજરાતી વિષયના ભાગ નંબર 1ના પાઠ નંબર 1 વાંદરાને વાંચતા ન આવડે તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. વિદ્યાર્થી મિત્રો, તમને અહીં પોસ્ટર આપેલું છે જે નવી સ્વ અધ્યયન પોથીનું, જેમાં તમને હવે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પહેલો ભાગ છે. તેવી જ રીતના તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશન પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 3ના ગુજરાતી વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના પાઠ નંબર 1 વાંદરાને વાંચતા ન આવડે તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. અધ્યયન નિષ્પત્તિ અહીં આપેલી છે. પ્રશ્ન નંબર 1, હું વાંચીને લખું. પાઠ્યપુસ્તકના પાના નંબર 2 પરની વાર્તા વાંદરાભાઈનું ઘરની શરૂઆતથી ખટખટે એક ઘર પાસે અચરજ જોયું, આ વાક્ય એટલે કે વાક્ય સુધી વાંચો અને પછી નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, ખટખટ એટલે કોણ? તો કે ખટપટ એટલે કોણ? તો ખટપટ એટલે વાંદરો. નંબર 2, નીચેનામાંથી ખોટા વાક્યની સામે ખોટાની નિશાની કરો. તો જોઈએ, ખટપટ આખો દિવસ ઊંઘ્યા કરે, તે વાક્ય ખોટું છે. નંબર 3, નમૂના મુજબ ખાલી જગ્યા પૂરો. ઠંડી તો શિયાળો, વરસાદ તો ચોમાસું, ગરમી તો ઉનાળો. નંબર 4, વૃક્ષ માટે વાર્તામાં કયો શબ્દ વપરાયો છે? વૃક્ષ માટે વાર્તામાં ઝાડ શબ્દ વપરાયો છે. નંબર 5, તમને ઠંડી લાગે ત્યારે શું કરો છો? તો કે અમને ઠંડી લાગે ત્યારે અમે સ્વેટર, મફલર, ટોપી વગેરે જેવા ગરમ કપડાં પહેરીએ છીએ અને ઠંડીથી બચવા તાપણું પણ કરીએ છીએ અને રાત્રે સૂતી વખતે ગરમ ધાબળો અને બ્લેન્કેટ વગેરે ઓઢીએ છીએ. પ્રશ્ન નંબર 2, હું ગીત ગાતા ગાતા લખું. તો કે પાઠ્યપુસ્તકના પાના નંબર 13 પરનું ગીત ગાઓ અને પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, બધી જ વાર્તા દાદીની જેમ આબેહૂબ કોણ બોલે છે? તો કે ટીકુબહેન. નંબર 2, નીચેના વાક્યો સાચા છે કે ખોટા તે લખો. નંબર 1, ટીકુબહેનને તોફાન કરવું ખૂબ ગમે, ખોટું. નંબર 2, ટીકુબહેન સાથે મમ્મી પપ્પા પણ વાંચે છે, સાચું. નંબર 3, ટીકુબહેનના ઘરે 3-4 ચોપડીઓ છે, ખોટું. નંબર 4, ટીકુબહેનની આંખો ખરાબ હોવાથી અંજવાળામાં ગુમ થઈ ગયા, ખોટું.
નંબર 3, નાનાથી મોટા એક ક્રમમાં ગોઠવીને લખો. તો જોઈએ, તો પહેલાં આવશે ટીકુ, મમ્મી પપ્પા અને દાદી. નંબર 4, લખો જેને રંગ હોય તે રંગીન, તો જેને શોખ હોય તે શોખીન. નંબર 5, અંધારાનો વિરુદ્ધાર્થી શબ્દ ગીતમાં શોધીને લખો. અંજવાળા. પ્રશ્ન નંબર 3, મારો શોખ વિશે 5 વાક્ય લખો. નંબર 1, મને વાંચવાનો ખૂબ જ શોખ છે. નંબર 2, મને પાઠ્યપુસ્તકો સિવાયના પુસ્તકો પણ વાંચવા ગમે છે. નંબર 3, મને વાર્તાના પુસ્તકો પણ મહાપુરુષોના પુસ્તકો વાંચવા ગમે છે. નંબર 4, મારા પિતાજી મને દર વર્ષે પુસ્તક મેળામાં લઈ જાય છે. નંબર 5, હું મારી શાળાની લાઇબ્રેરીના પુસ્તકો વાંચું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8 નીચે નવી સ્વાધ્યાય પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમે પીડીએફને બુક મેળવી શકો છો. તો બુક મેળવવા માટે અહીં કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ માટે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 4, હું ચિત્ર જોઈને લખું. તો કે પાઠ્યપુસ્તક પાના નંબર 3 પરનું ચિત્ર જુઓ અને પ્રશ્નના જવાબ લખો. નંબર 1, છાપરા પર કોણ બેઠું છે? વાંદરો. નંબર 2, આ ચિત્ર કઈ ઋતુનું છે? શિયાળો. નંબર 3, ઠંડીથી બચવા ચિત્રમાં લોકોએ કેવા કપડાં પહેર્યા છે? તો ઠંડીથી બચવા લોકોએ શાલ, મફલર, ટોપી અને સ્વેટર વગેરે કપડાં પહેર્યા છે. નંબર 4, લોકો લાકડા સળગાવીને તેની ફરતે શા માટે બેઠા હશે? તો કે ઠંડી ભગાડવા. નંબર 5, ચિત્રમાં કયા કયા રંગો પૂર્યા છે? ચિત્રમાં લીલો, ઘરના છાપરા પર ગુલાબી, જમીનમાં કથ્થઈ અને લોકોના કપડામાં જાંબુડિયો, વાદળી, કથ્થઈ, ગુલાબી વગેરે જેવા રંગો પૂર્યા છે. નંબર 6, ચિત્રમાં બતાવ્યા સિવાય બીજી કઈ રીતે ઠંડી ભગાડી શકાય? તો કે ઠંડી ભગાડવા સૂર્યના તડકામાં બેસી શકાય, ઘરની બારી બારણા બંધ કરી શકાય અને ગરમા ગરમ વાનગીઓ ખાઈ શકાય છે. ઠંડી ભગાડવા આધુનિક સમયમાં હીટરનો ઉપયોગ કરી શકાય છે. આ ઉપરાંત હાથ મોજા, ટોપી, પગના મોજા વગેરે પોશાકનો ઉપયોગ કરી શકાય છે. નંબર 7, ચિત્રના આધારે નીચેના શબ્દો મૂકીને લખો. તો જોઈએ, છોકરું, ટોળું, વાંદરો, મફલર, ઝાડ અને લાકડા. નંબર 8, ચિત્રમાં માણસોને જોઈને ખટપટ ઠંડી ભગાડવાનું વિચારી રહ્યો છે, તો ઝાડ શું વિચારી રહ્યા હશે? તો ઝાડ વિચારી રહ્યા હશે કે જો આ લોકો મારી નજીક આવીને તાપણું કરે તો મને પણ ઠંડી સામે રક્ષણ મળે. પ્રશ્ન નંબર 5, હું બનાવું. તો નીચેની જગ્યામાં તમારા ઘરનું ચિત્ર દોરી તેની ફરતે બાગનું ચિત્ર દોરો. તો અહીં તમે જે ચિત્ર જોઈ શકો છો તેની ફરતે આપણે બાગનું ચિત્ર દોરવાનું છે. તમે દોરેલા ચિત્ર વિશે લખો. જોઈએ, આ ચિત્ર મારા ઘરનું છે. મારું ઘર સ્વચ્છ અને સુંદર છે. મારા ઘરની પાછળ ડુંગરો આવેલા છે. મારું ઘર લાકડા, નળિયા અને ઈંટનું બનેલું છે. મારા ઘરની બાજુમાં એક સુંદર બગીચો છે. બગીચામાં સુંદર રંગબેરંગી ફૂલો અને પતંગિયાઓ પણ છે. મારા ઘરમાં એક દરવાજો અને ચાર બારીઓ છે. ઘરની બાજુમાં ઘટાદાર વૃક્ષ, ઘરની ફરતે લાકડાની વાડ પણ બનાવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો આજે પાઠ નંબર 1ની પીડીએફની લિંક પણ તમે મેળવી શકો છો.